rajkot રેસકોર્સના લોકમેળાને લઈને મોટા સમાચાર. રાઇડ્સનીને લઈને જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીનું મોટું નિવેદન. રાઇડ્સ અંગેની સોપમાં કોઈપણ જાતનો ફેરફાર નહીં. સોપ લોકોની સુરક્ષા માટે તૈયાર કરવામાં આવી છે. આજે 3થી 30 વાગ્યે હરરાજી છે. મને આશા છે કે રાઇડ્સ ધારકો હરરાજીમાં ભાગ લેશે. રાઇડ્સ ચાલુ ન થાય તો મેળાના અન્ય આકર્ષણો પણ રહેલા છે.
જી, આજે 3:30 વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના એસઓપી છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે. નિયમો જે આવ્યા છે એમાં બંને કેટેગરી છે. 3 મહિનાથી ઓછી એટલે હંગામી રાઇડ્સ અને કાયમી રાઇડ્સ એટલે 3 મહિનાથી વધારે, બે પ્રકારની કેટેગરીઓનું એમાં નિયમોમાં ઉલ્લેખ છે અને જે ગાઈડલાઇન્સ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે એનું પાલન અમારે કરાવવાનું રહેશે. આ મને લાગે છે કે હજી આ બાબતે કંઈ ટિપ્પણી કરવી એ થોડું વહેલું હશે. જેમ મેં અગાઉ પણ કીધું, મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાને હિતને ધ્યાનમાં રાખી રાઇડ સંચાલકો 3:30 વાગે આજે હરાજીમાં ભાગ. લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઇટમો, આઈસ્ક્રીમ, ખાણીપીણીની સ્ટોલો, સંગીત સમારોહ વગેરે યોજાશે.